કન્ટેનરના કેબિનમાં ચોરખાનામાં સંતાડી વિદેશી દારૂ લઈ જતા બે ઝડપાયા. વલસાડી ઝાપા હાઈવેથી ઝડપી પાડી કન્ટેનર અને દારૂ મળી કુલ્લે રૂપિયા સત્તર પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી બેને જાહેર કર્યા વોન્ટેડ. પારડી પોલીસની ટીમે પૂર્વ બાતમીના આધારે આજે શુક્રવારના સવારે વલસાડી ઝાપા સામે હાઈવેના બ્રિજ પરથી કન્ટેનરના કેબિનના ભાગે ચોરખાનામાં દારૂ સંતાડી લઈ જતા બે ખેપિયાને ઝડપી પાડ્યા હતા અને દારૂ અને કન્ટેનર મળી કુલ્લે રૂપિયા સત્તર પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી હેરાફેરીમાં સંડોવાયેલા બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એસઆર સુસલાદે સહિત તેમની ટીમ શુક્રવારના રોજ મળસ્કે પેટ્રોલિંગમાં ફરતા હતા. આ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈને મળેલી બાતમીના આધારે Pardi Valsadi Jhapa national highway number અડતાલીસ બ્રિજ પર વોચ ગોઠવી હતી અને બાતમીવાળું કન્ટેનર નંબર જીજે સોળ એયુ સત્યાસી એક્યાસી આવતા સવારે સાડા છ એક વાગ્યે પોલીસે અટકાવી તલાશી લેતા કન્ટેનરના કેબિનના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાં વિદેશી દારૂના બોક્સ નંગ આડત્રીસ, જેમાં બોટલ નંગ એક હજાર એકસો દસ, જેની કિંમત રૂપિયા બે લાખ ઓગણસાઠ હજાર બસોનો જથ્થો મળી આવતા દારૂ અને કન્ટેનરની કિંમત રૂપિયા પંદર લાખ મળી પોલીસે રૂપિયા સત્તર લાખ ઓગણસિત્તેર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી ચાલક મોહમ્મદ નૂર આલમ જમાલુદ્દીન સિદ્દીકી, ઉંમર ઓગણત્રીસ, રહેવાસી ભરૂચ અંકલેશ્વર કાપોદ્રા રોડ નંગમા એપાર્ટમેન્ટ અને મોહમ્મદ રશીદ મોહમ્મદ ઈશાદ શેખ, ઉંમર છવ્વીસ, રહેવાસી ખાલસપુર યુપીની ધરપકડ કરી હતી. અને આ હેરાફેરીમાં સંડોવાયેલા દમણનો છોટુ નામનો ઈસમ અને કરજણનો પટેલ સરનેમ ધરાવતો વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.